ધનસુરા પોલીસ સ્ટેશનના જિલ્લા ટ્રાફિકના PSI વી.એસ. ધોકડીયા દ્વારા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનધારીઓ પ્રત્યે લાલ આંખ. ધનપુરા પોલીસ સ્ટેશનના જોડે જિલ્લા ટ્રાફિકના ઇન્ચાર્જ PSI વી.એસ. ધોકડીયા તેમજ આરટીઓ પોલીસ ઇન્સ્પેક્ટર વીજી વસાવા દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું. તેમની પ્રશંસનીય કામગીરીના વખાણ પણ કરવામાં આવ્યા હતા. ટ્રાફિક નિયમનું પાલન ન કરનારા ડમ્પર ચાલકોને દંડ ફટકાર્યો અને જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ પોલીસની સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી હતી. વાહન ચાલકોએ ટ્રાફિકના નિયમોથી બચવા માટે રસ્તો પણ બદલી નાખ્યો હતો. અગાઉ પણ કોરી એસોસિએશનના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી અને ઓવરલોડ સામે પોલીસે બાજ નજર રાખી છે. કુલ દસ ડિટેન કરી છે અને વીસ હજારનો વાહન ચાલકો સામે દંડ ફટકાર્યો હતો. ધોકડિયા પીએસઆઈ પ્રમાણિકતા જોઈને ધનસુરા તાલુકામાં વખાણ થઈ રહ્યા છે. લોકમુખ્ય ચર્ચા થઈ રહી છે કે પહેલીવાર આવા અધિકારી જિલ્લામાં આવ્યા છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
અરવલ્લી જિલ્લાના આંબલિયારા, સાઠંબા, બાયડ તેમજ ધનસુરા વિસ્તારમાં જે ડમ્પર ચાલકો છે તેમના દ્વારા ટ્રાફિકના નિયમોને ફોલો કરવામાં આવતું નથી, જેના લીધે દિવસે ને દિવસે આ વિસ્તારોમાં અકસ્માતોનું પ્રમાણ વધતું રહ્યું છે, વધતું જઈ રહ્યું છે. જેના અનુસંધાનમાં મહેરબાન એસપી એસપી સાહેબ દ્વારા આ વિસ્તારમાં ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરવામાં આવેલ છે. જે બાબતે અમે આજરોજ ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આવનારા દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રહેશે.